નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં ફરી આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ક અને ખથી શરૂ થતા ખૂબ જ મજેદાર રૂઢિપ્રયોગો જોઈશું. તો મિત્રો, ચાલો શરૂ કરીએ વિડીયો. કથી શરૂ થતા રૂઢિપ્રયોગો. કકડીને ભૂખ લાગવી, સખત ભૂખ લાગવી. કક્કો ખરો કરવો, પોતાની વાત પ્રત્યે અડગ રહેવું. કઠણ કાળજું કરવું, દુઃખ સહન કરી શકવા હૈયું મક્કમ કરવું. કડવો ઘૂંટડો ગળી જવો, અપમાન સહન કરી લેવું. કડવો ઘૂંટડો હૈયામાં સમાવવો, ન ગમતું કાર્ય દુઃખપૂર્વક સહન કરવું. કદર કરવી, મહત્વ સમજવું. કપાળ ધોવા જવું, નાહક વિલંબ કરવો. કમર કસવી, હિંમતથી કામ કરવા તૈયાર થવું. કમર બાંધવી, કઠિન કામ કરવા તૈયાર થવું. કમર બેવડી વળી જવી, ખૂબ મહેનત કરવી. કરમ ફૂટેલા હોવા, નસીબ સારું ન હોવું. કરવા ખાતર ન કરવું, યંત્રવત ન કરવું. કરી છૂટવા તૈયાર રહેવું, મદદ કરવા તૈયાર રહેવું. કસ કાઢી લેવો, ખૂબ મજૂરી કરાવવી. કસ કાઢી લેવો, ખૂબ મજૂરી કરાવવી. કળ વળવી, નિરાંત થવી, ભાન આવવું. કંકુના પગલાં કરવા, આગમનથી ઘરને સુખી કરવું. કંઠ રૂંધાઈ જવો, શ્વાસ અટકી જવો. કંઠે ભુજાઓ રોપવી, ભાવભીનું સ્વાગત કરવું. કાગડા ઉડવા, કંઈ બાકી ન રહેવું. કાગડોળે રાહ જોવી, આતુરતાથી વાટ જોવી. કાગનો વાઘ કરવો, સામાન્ય બાબતને મોટું સ્વરૂપ આપવું. કાગળની નાવ, લાંબો વખત ન ટકે તેવી વસ્તુ. કાચું સોનું, રસાળ જમીન. કાદવ ઉડાડવો, ખરાબ ટીકા કરવી. કાન આમળવા, ઠપકો આપવો. કાન ઉઘાડવા, સાચી સ્થિતિ સમજાવવી. કાન કરડવા, ગુસપુસ વાત કરવી. કાન ઘરેણે મૂકવા, જેમ ભરમાવે તેમ ભરમાવવું. કાન ફૂંકવા, ખોટું કહીને ચડાવવું. કાન ભંભેરણી કરવી. કાનબુટ્ટી પકડવી, પોતાની ભૂલ કબૂલ કરવી. કાનમાં ઝેર રેડવું, ખોટી ઉશ્કેરણી કરવી. કાને ન ધરવું, ધ્યાન ન દેવું. વાતમાં લક્ષ ન આપવું. કાને વાત પહોંચવી, બાતમી મળી જવી.
કામમાં આત્મા રેડી દેવો, પૂરેપૂરી લગનથી કામ કરવું. કામમાં એકરૂપ થવું, કામમાં તલ્લીન થવું. કાસળ કાઢવું, નાશ કરવો. કાળજું કઠણ કરવું, હિંમત ધારણ કરવી. કાળજું કોરાવવું, ખૂબ દુઃખ થવું. કાળજું ભરાઈ આવવું, વેદનાથી રડવા જેવું થઈ જવું. કાળા અક્ષર કુહાડે મારવા, અક્ષર જ્ઞાન વિનાનું હોવું. કાળા પાણીએ કાઢવું, દેશ નિકાલ કરવું. કાળી ટીલી લાગવી, અપજસ કે કલંક લાગવું. કાંટા વેરવા, દુશ્મનાવટ ઊભી કરવી. કાંટો કાઢવો, દૂર કરવું. કાંડા કાપી આપવા, લેખિત કબૂલાત આપવી. કીડી પર કટક, નાના અને સામાન્ય કામ માટે મોટો પ્રયાસ. કૂવામાંનું દેડકું, સંકુચિત વિચારસરણીવાળું. કૂવો હવાડો કરવો, કમોતે મરવું. કુહાડીનો હાથો બનવું, પોતાનાને નુકસાન કરી બીજાને મદદ કરવી. કુળને ઉજાળવું, કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું. કુખ લજાવવી, માની આબરૂ ધૂળમાં મેળવવી. કૂતરાની ઊંઘ, સાવધ રહેવું, સહેજ અવાજ થતાં જાગી જવાય તેવી ઊંઘ. કૂતરા બિલાડાનું જીવન. કૂદી પડવું, સાહસ કરવું. કેડ બાંધવી, પૂરી તૈયારી કરવી. કેસ ખલાસ થઈ જવો, મરણ પામવું. કોઠું ન આપવું, અંગત વાત જાણવા ન દેવી. કોઠે પડવું, માફક આવવું, અનુકૂળ આવવું. કોથળામાં પાંચ શેરી ઘાલીને મારવું, બહારથી માર ન જણાય તેમ છુપો માર મારવો. કોણીએ ગોળ લગાડવો, કામ કઢાવવા લાલચ આપવી. ખથી શરૂ થતા રૂઢિપ્રયોગો. ખટપટ કરવી, વાટાઘાટ કરવી. ખડે પગે જોવું, અધીરાઈથી જોવું. ખબર લેવી, ખૂબ ઠપકો આપવો. ખાટલે પડવું, માંદા પડવું. ખાટું મોડું થવું, બગડી જવું. ખાઈ પીને મંડવું, ખંતથી સતત કામમાં મગ્ન રહેવું. ખાડામાં ઉતરવું, નુકસાન કરવું. ખાડાની ધારે ચાલવું, ખૂબ મુશ્કેલ રસ્તે ચાલવું. ખાંડ ખાવી, મિથ્યાભિમાનમાં વ્યર્થ ફૂલાવવું.
ખાતર પાર દિવેલ, નુકસાનમાં વધુ નુકસાન. ખાતું પડવું, ચોપડામાં નવેસરથી હિસાબ કરવો. ખાંસડા ખાવા, અપમાન સહન કરવું. ખિલખિલાટ હસી ઉઠવું, આનંદ કિલ્લોલથી ગાજી ઉઠવું. ખીજ ઠાલવવી, ગુસ્સો કરવો. ખુલ્લા મને, હળવાશથી. ખૂણામાં નાચવું, બેદરકારીથી બાજુમાં મૂકવું. ખોડો કાઢવો, મોટી હાનિ પહોંચાડવી. ખોબો કાણો હોવો, ગરીબાઈ હોવી. ખો ભૂલી જવી, કુટેવ છૂટી જવી. ખોટું લાગવું, માઠું લાગવું, દુઃખ થવું. ખોટ પડવા ન દેવી, ઓછપ ન આવવા દેવી. Thanks for watching friends. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks once again.